લોકો આવશે.
કાકા, આ બાઈક ચોથી લાયા હો?
અલ્યા હું બકરીએ બોલજે રે, હું બકરી, હું થયું તારા બાઈક ને?
બગડી ગયું હાલ હાલ.
અલ્યા તારી, એટલે ગવર્નરની અને પથારી ગોળ કરી નાખી હ. આવું અલ્યા, આવું કરી નાખ્યું તું એ, તને ખબર પડે? હમણાં જ લાવ્યો તો ને આવું કરી નાખ્યું તું એ. નવ બહુ કોઈ નહીં મળે ઓનાથી કોમ ચાલવું પછી નવ બહુ કોઈ નહીં ચાલે ઓનાથી કોમ.
મને તો નવું લઈ આલો. મને તો નવું લઈ આલો.
અને નવું લઈ આલે તો હું કરી લઉં?
ના ના, ક્યાં ભંગારમાં?
લાખ રૂપિયા છે, લાખ મેલા છે. તને ઓના માટે બાઈક લઈ આલી તું, બધું તોડી નાખે એના માટે. ખબર પડે તને? સોનું મોનું મેલ નહીં કોઈ હમું કરી આલવાનું કોઈ.
છેલ્લી વાર કરી આલો કાકા, પછી હવે નહીં બગાડ.
આ છેલ્લી દોન નો ભાવ. જા, સોનું મોનું ઘરમાં જા.
જલ્દી આવજો.
હારું લેવા ઘરમાં જા ને, એક જ થાપો ઊંધો પર નાખી. એક તો બાઈક નું આખું તળિયું અલગ કરી નાખી અને એક તો ઉપાડી આવતો નહીં. એનાથી વધારે ઈંટો ઉપાડવી હારી. એટલે હું ન રહ નહીં ઉપાડું, થાકે મરી જવાનું. પેલા તો કોઈ ફોન જ આવતું નહીં, દોરી લઈ જા દે. જબરજસ્ત થાક લાગો. મોય પાડી. આજકાલના માણસો થાપે મરી જાય, એક જ થાપે મરી એવું નહીં કરતા.
આજકાલનું નહીં, તને કહી દઉં.
એટલે તું આ વાના મારી નું જ આવી કરવા માંગતો હતો.
આ ત્યાં ખટારા.
અલ્યા એ, અલ્યા હું કેટલા પૈસાનું લાવ્યો તને ખબર નહીં હજી.
તને કહી દઉં.
કેટલા પૈસાનું લાવ્યો તને ખબર હે?
ભંગારમાંથી લઈને આવ્યો હશે તું.
અલ્યા ભંગા નહીં, મારા છોકરા માટે લાવ્યો તો. અને તું આતા લાત મારી એટલે તું તારી જાતનો હું સમજે?
ભંગાર હશે, ભંગારમાંથી લઈને આવ્યો તું.
અલ્યા ભંગારમાંથી નહીં લાવ્યો એ. કેટલા રૂપિયા લાવ્યો ખબર હે તને?
કેટલા રૂપિયા?
800 રૂપિયાનું લાવ્યો હું એ બાઈ.
800 રૂપિયા તો
800 રૂપિયા જેમ તેમ કમાય ખબર તને? કોઈને જેમ તેમ આપણું 8 રૂપિયા મળી ઘેરથી.
હં. તને કેટલા મળી કે પેલા તું?
અલ્યા તું હવે અલ્યા હું મળતા તો નહીં, પણ હું મજૂરી કરીને લાવું ને મારા છોકરાને અને મારા ઘેરથી બધું ચાલુ.
તું જા ને મજૂરી કરા.
અલ્યા એ હવે હાર્યું રહ્યું ને.
જા અહીંથી. તું અહીંથી જા ને મજૂરીની માં.
હવે તું રહ્યો ને એ ભાઈબંધ થાય છે થોડો, નકર તારી જગ્યાએ બીજો હોય ને તો એક જ થાપ હમણાં ઊંધું પાર નાખું. નેકર.
એટલે હું નેકળ લે તું.
નેકર.
મારો આમ જવાનું, આમ નેકળ ને.
તો અલ્યા આખું રે ને.
આવા ને આવા તોથી આવી જાય શિકાર તારો કાર્યો. અલ્યા, જતો રહે તો સીધો. આ ચમ થોડું ચક્કર જેવું આવે હારું. ચા ની પીધો કહું શિકાર. અલે, આ કોણ ભોય પડી? અલે, આ તો સચિન. અલે સચિન, અ સચિન, સચિન, હું થયું લેવાના લે? અને બાઈક તો સારું. અલે, કોઈ હે નહીં. આ
અરે તારી, પેલું કોણ પડ્યું રે? અરે તારી, આપણે સચિનભાઈ, ઓ સચિનભાઈ, ઓ સચિનભાઈ! અરે તારી, આ તો એવું થઈ જાય. અમને કોક કરવું પડશે. અરે હવે હું ફોન બતાવું બા. અરે આ જલ્દી જવા દે, પેલા બીજું મરી જાય ખાલી ખોટું મારે નમાશે. જલ્દી ફટાફટ. ભાઈ, સચિનભાઈ, જલ્દી ઉઠો. ઓય, શું કહો સચિનભાઈ તમે?
અલે નિકુલિયા.
હા.
અલે, તું હોય એમાં બાઈક ચો જ્યું?
અરે હું બાઈક પર ઘસ્યું હતું, તમે એકલા હવે પડી જાય બીવું.
અલે, માર બાઈક ચો જ્યું? હું વોશ કરવા લઈને આવ્યો તો.
કોઈ બાઈક બાઈક કોઈ નહીં પડ્યું.
અલે યાર, હોય તો લઈને આવ્યો તો હું મારા છોકરા માટે વોશ કરવા લઈને આવ્યો.
તમે સપનું જોયું હશે સચિનભાઈ.
સપનું ની, ઘેરથી લઈને આવ્યો તો.
તો વાય તો ઘસ્યું હતું. હવે શું કરશું આપણે?
કોઈ નહીં, મારું બાઈક જો તમે જ ચોર્યો, મને એવું જ છે.
ઓ સચિનભાઈ, અમે તો મદદ કરી ગયા આવું. સચિનભાઈ, કોઈની મદદ જ ના કરે આમ તો. મદદ કરી ના, કોઈ નતું હોય તો ખોટું એ નતું.
એટલે તમે વાયા હતા તાનામાં બાઈક હતું? હું એકલો પડ્યો તો હોય?
તમે એકલા હાથે પડી ગયા, કેવું કરો ભાઈ? હું ડોક્ટર તમે જે પાણી ભરવા.
મને અસુબાના ચક્કર આને હું ઊંઘી ગયો હારું.
હા, હેડો. હાલો, હવે જતો રહો ઘેર, હેડો.
હવે ઘેર જવું પડશે, બાઈકે ચોરાઈ ગયું. ગોળિયા, લે તું જ્યો.
હા. કાકા, બાઈક લાયા?
અલ્યા, બાઈક નહીં લાયો હું, રસ્તામાં ચક્કર ખાઈ ભોય પડ્યો તો ને તે ચિયોક બાઈક લઈ ગયો હોય.
કાકા, બાઈક તો હોય જતી, તમને તો કોઈ નહીં થયું?
મન તો કોઈ નહીં, તું ખાલી ચક્કર જ આવ્યા હતા, બાઈક જતું રહ્યું. હવે કરવાનું? બાઈક નો તું વધો ના લેતો, બાઈક તો આપણે લાવી દો ગમે તે કરીને. કેટલા પૈસાનું? 800 રૂપિયાનું. તું જવા દે ને હવે.
હું થયું લે? હમણાં તો તમે મારા બાજુ લડતા હતા.
અલ્યા, હવે તું જા, નકા પેના ઉકળામ ગાડે તો મને માર ખાય તું.
પણ હું થયું એમ તો કહો.
મારું બાઈક ચોરાઈ ગયું. હું તને મારીને અને પછી પેને ગયો ને તે પછી ચક્કર ખાય તો ભોય પડે ને બાઈક ચોરાઈ ગયું.
મારા બાજુમાં એક સીઆઈડી ઓફિસર.
સીઆઈડી?
તે ગોત્યા છે બાઈક?
હા.
ફોન કર, ફોન કર, જલ્દી ફોન કર.
હાલ તો હું ફોનમાં ઘેર મેલીને આવ્યો, તમારો ફોન આલજો.
આ જલ્દી ફોન લેતા આય, ફોન લેતા જા. પેલો ઢોકલો કેટલા રહ્યો લે?
અલે આવશે, કોઈ ટેન્શન ના લો, આવશે.
એ જલ્દી ફોન કરજે હજે.
આ આવી ગયા લો.
ના કરું કરું.
ફોન કર, ફોન કર, જલ્દી ફોન કર.
હલો હલો સીઆઈડી, અમારા ગામમાં ને એક છોકરાને એક જણાને ને બાઈક ચોરી થઈ ગયું હે. હા, આટલા આટલા. હા.
આજે તો કેસ આવે છે એક જણાનો, પટાક કરવા જવું જ છે. મારું નામ છે સીઆઈડી કડવો અને ચોરને કરી નાખી હળવો. રાત કેસની પટાક કરવા હેડું છે. મારું નામ છે સીઆઈડી કડવો અને ચોરને કરી નાખી હળવો. બોલો, તમારું બાઈક ચોરણ?
તમે સીઆઈડી વાળા છો? ઓવા.
હા, હું જ સીઆઈડી. પણ જો પૈસા ડબલ લાગશે આપણે.
કેટલા પૈસા લાગશે?
એમનામ કોમ આપણે કરતા નહીં.
હા, પણ પૈસા કેટલા લાગશે?
5,000 લાગશે ભાઈ.
બાઈક તો ડબલ ઓના પૈસા આવી.
એ તો થાય જ નહીં યાર, કેસ બહુ હેવી છે એટલે થાય, પૈસા તો થાય.
હા, તો પૈસા આલો તૈયાર છે. ખાલી અમને ચોર ચોર વતાડો ખાલી.
તમે જો પડે ને એકણ મને બતાવો હેડો.
અમને ચોર મળે ને અમે પૈસા નહીં કરે.
તમે જો પડે એનું લોકેશન હાલો.
આપા પેલું રહ્યું ને પેલું ખેતર, આ આવી ગયું લે અંધારું ખેતર. આ વાયકાને જ પડ્યો તો, આ જગ્યામાં પડ્યો તમે.
ચોકમ પડ્યા તા? ઓયકમ પડ્યા તા?
આટલો સાહેબ, આટલો.
હા, હવે જગ્યા તો મળી ગઈ હે. હવે હું બધું કરી દઈશ, પણ વધારાના તમે બધા જતા રહો, અમે બે રહીએ, બાઈક લાવી દેવું અમે, બરોબર?
હા હા સાહેબ,
તમે ત્યાં જણા જતા રહો.
હવડો.
ચલો લે.
હા, ઘેર જતો રહેજે. તા કાચી ઘેર કાચનું શાક ના બનાવો.
આટલા આપણે જોવા ને હવે કચો તમે પડ્યા ઓય પડ્યા ને, ચોર કોક તો સબૂત મેલી જશે.
હા, ઓવે. હવે તો તમારે ઉગવાનું, અમે તો સીઆઈડી માં છીએ.
તમે જો ઘેર, મારે સબૂત કરવાની એકલા, એટલે હું કરીને આવું. જો ઘેર, તાર ટેન્શન આવે, બાઈક મળી જા.
હવે બાઈક મળી જવું છું.
પણ પૈસા આલી દેજો, પૈસા જોશી, ચોખ્ખી વાત હે.
બાઈક તો જી તેલ લ્યા, પેલા ચોર ને દેખાડજો અમાર હોમાં.
હા, ચોર લઈને આવજો તમે. બોયકમ બોય પડે તા રે, ચોર કોક તો મેલીને જીવ જશે હવે. આગળ એ પડ્યું હું નાસ્તાનું. હવે મારે ઘેર જઈને થોડી પૂછપરછ કરવી પડશે.
આપણે સીઆઈડી વાળાને કીધું તો હા, પણ હવે શું કરશે?
ગોતી
એ
મારે બાઈક
રાખશે.
હારો, મને ખબર હે.
આવશે કે નહીં?
અલે હું થયું લે? કોક મને વાત મળી, તમારે બાઈક ચોરાઈ ગયું.
વાહ સચિનભાઈ.
વાહ, હું પેલા જતો હતો ને તો ચક્કર આવે ને ભોય પડ્યો. તો બિચારા છોકરાને બાઈક જતું રહ્યું.
સારું કર્યું, મસ્ત ચોરાઈ ગયું, મને તો મજા આવી ગયો.
એટલે હની મજા આવે હોય, અમે આટલા બધા કાયા છીએ તું મજા.
હા,
મન તો મજા આવે તમારું બાઈક ચોરો ને એમાં હું ખુશ છું, ભગવાનના ઘર સુધી ખુશ છું.
કેમ લે?
હવે તું જા લે, તારું કોઈ કોમ નહીં હોય, અમે બધા કાયા થયેલા આવીને તું જતો રે.
અને આ બાઈક
સીઆઈડી પેલા તારી તો વાત પછી, પેલા સીઆઈડી વાળા ના બાજુ પેલો
આ બાજુ
સીઆઈડી કોઈ નહીં કરે આ બાઈક ચોરે નહીં મળે, કોઈ જ નહીં મળે તમને.
5,000 લીધા ઈને આનો ચોરે ગોત્યાલો પડશે.
જો જો બાઈક ચોરે નહીં મળે.
બધું મળશે, 5,000 એમને લીધા ઈ.
જઈ કન જઈ જો જઈ કન કાઢી.
ચોર તો મળી ગયો છે ભાઈ.
હા.
ચોર મળી ગયો છે.
ચો સાચો.
હવે મને મળ્યો, સીઆઈડી શું ભાઈ?
કોને મળ્યો ચોર?
તમે કોણ પેલા? તમે કોણ?
હું તો ઓન ભાઈ થઉં.
હા, તે અમે સીઆઈડી. ચોર મળી ગયો આપડે.
સીઆઈડી ના મળે યાર, ચોર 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 મળે જ ના કદી,
ચો હા ચોર ચો હા પેલા એમ કો.
ચોર મળ્યો, સબૂત થયું. જુઓ તો તમે ભોય પડે
કોઈ ના મળે ચોર કદી.
હા.
એટલે આ ભાઈ હતા, એટલે શક ઓન ઉપર જાય, બરોબર?
એ મારું બાઈક તો નાખી લે.
આર્યો જશે, આર્યો જશે, આર્યો જશે,
બાઈક તો નાખી મારું.
એ રહ્યો જ લાગે ચોર.
બાઈક તો નાખી.
આર્યો જ લાગે, વાત સાચી.
ચોર આ.
બાઈક તો નાખી લે તે.
આ જશે, આ જશે, 100%, 100% આ જશે, આ જશે, આ જશે, મને ખબર, આ જશે.
ઓય સાહેબ, તમારી મદદ કરીએ, હું એને આવું હાથે આવે સર. ઓય ઓય,
બાઈક આ લે લે, નકર મજા નહીં આવે.
ચોરનું ભાઈ જો, ચોરનું આ લાગે કાઠું છે, આ ના હોય તો તમે બીજા લાવજો.
અરે હું એ દીધું.
હું તો ઘેર હેડ્યો ભાઈ.
ઈ મના ઘેર અડા 5000 લેવાના અહીં તમારે.
મારે 5000 તમારા રૂપિયો નહીં લેવો. મને હા ને ખાલી પાસ્તા ખવડાવી દો, મારે ઘેર જવું.
પાસ્તા પણ અમાર હોય તો પાસ્તા મળતા જ નહીં.
તે ગોમમાં લાવ ગમે તે, પણ મારા હાલ પેલું એ તો થઈ ને યાર.
અમારા એકલો ગામમાં એવો હોય કઈ પાસ્તા ખાવા હોના ઘેરથી લેવા પડે.
પાસ્તા તો આપણા જોડે બહુ પડે,
બહુ પડે યાર ભાઈ, ના
તો ચોર તમારો આર્યો જ.
ચમ ચમ.
ચેતા ચોર આર્યો.
તમે એ ભોય પડે ને એ પાસ્તા મળે મને, એટલે ચોર આર્યો જ છે ભાઈ.
ઓવા સાહેબ, સાહેબ કે પડે ભાઈ.
સાચું બોલો, ચોર હોક નહીં?
એટલે
બાઈક તો લે મારું.
ચિયું ચિયું બાઈક,
અરે સાહેબ, હા સાહેબ,
એ ઉભા ઉભા, સીઆઈડી છે, તમે હાથ ના અડાડો.
ચિયું બાઈક.
સાચું બોલો, તમે હોક નહીં ચોર?
તમે ના હું નહીં, હું નહીં.
પેલા કારણે પાસ્તા મળે. સાચું બોલો, નકર મારે પછી લઈ જવા પડશે.
ઓની સોગન, બસ ઓની સોગન, હું ચોર નહીં.
એ મારી જોગન ના ખા લે.
જુઠ્ઠું નહીં, સાચું બોલો, નકર હાલ લઈ જવામાં આવશે સીઆઈડી. આ 17 વર્ષની જેલ થા.
કોણ ચોર?
તમે ચોર છો.
હું ચોર નહીં.
સાચું બોલો, નકર ખોટું ભાઈ મારા મારવાનું ચાલુ થા.
પાસ્તા બીજા ખાતા હોય એટલે હું એકલો ના હોય.
અલે એ જૂઠું ના બોલે, અમારા ગામમાં
પાસ્તા બીજા ખાતા
એ
એકલો તું
હોય, પાસ્તા બીજા
નહીં, પણ હું
ખાય લે.
ખાતા હોય.
હા સાચી વાત.
તારા ચોર દે. સાચું બોલો, તમે ચોર્યું કે નહીં ભાઈ? હું તારા ચોર દે, કોઈ અટતા નહીં ભાઈ.
હા સાહેબ,
સાચું બોલ.
ઓ અમે ચોરી નહીં.
હા, ચોરી બસ.
અલે તું ચોરી લે મારા.
હું તમને ચોર દે.
ચમ આવું કર્યું તું? આવું ચમ કર્યું?
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
અલે ધોકુલા લે.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. એ શાંતિ રાખો.
એ શાંતિ રાખો લે, ભરા ભરા સાહેબ કોઈ લે વબરા.
જો ચોર મને મળ્યો, તમે હાથ ના પેલા પેલા 5000 લાવો, નકર ચોર નહીં મળે. 5000 લાવો.
એ છોકરા 5000 લેતા હજાર લેવાના સાહેબ નો ઉપર મારી દે.
5000 જોશી પછી ઈચ્છા આપે.
5000 લે સાહેબ.
આ 5000 થઈ ગયા. હવે જુઓ, આ થઈ ગયું થયું તમારા ભાઈ છે એટલે તમારા હાથ તો ઉપાડ આવતો નહીં, પણ હું આમ પોલીસ સ્ટેશન લઈ જાઉં. આજે મહિનો જેલમાં રહી એટલે આમ ખાવો પડશે, બરોબર?
હા હા લઈ જા.
પણ હું બાઈક તો આલ દઉં, બાઈક તો
સાહેબ, હવે બાઈક,
ના ના,
આલ દઉં, પણ
આ
અમાર બાઈક
હું બાઈક તો આલ દઉં.
બાઈક આલુ પડે ચો પડ્યું બાઈક?
એ નહીં, તમે
તારા ઘેર પડ્યું બાઈક?
વેચી મારી જા બાઈક, વેચી મારી,
એ ભાઈ ભારો, બાઈક તમારે કાલ મળી જાય, હું હાલ લઈ જાઉં, બરોબર?
અલ્યા ઓને
હા સાહેબ.
લઈ જા.
છોડી દે, છોડી દે.